નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના બોજાદરા જ્યાં સીમમાં જય દશા માતાજીનું મંદિર આવેલું છે. ભાવિક ભક્તોની જે ભીડ જોવા મળી છે ત્યાં દશામાના પરચા માતાજીની સાંઢણીમાંથી જે કંકુ પડે છે તે જોવા માટે ભક્તો દૂર દૂરથી પગપાળા માતાજીના દર્શન કરવા આજે દશામાતાનો દસમો દિવસ ત્યાં દશા માતાના પગલાં પણ જોવા મળ્યા. મંદિરના આગેવાનો ચંદુભાઈ ભુવાજી તથા ચેતનભાઈ, કિરણભાઈ, રાહુલભાઈ, ચિરાગભાઈ, કુણાલભાઈ, મયુર દરબાર, પિન્ટુભાઈ કાભયભાઈ, બુધાભાઈ જે મંદિરના ટ્રસ્ટી તરીકે માતાજીના મંદિરમાં સેવા આપે છે એવા ભોજદરા ગામના લોકો ચંદુભાઈ ભુવાજીની દિલથી એ લોકોનું સન્માન કરે છે. Report Ravindrasinh Gohil, BH TV news.
નમસ્કાર દર્શક મિત્રો, બીએસટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ બોજાદરા જંબુસર તાલુકાના જે દશામાનું મંદિર આવેલું છે એના લાઈવ દ્રશ્ય હું તમને બતાવીશ. રોજ જે બોજાદરા ગામે દશામાનું મંદિર, ત્યાં કંકુના પગલાં પડ્યા છે એ લાઈવમાં તમે જોઈ શકો છો. અને આપણી સાથે મંદિરના પૂજારી, શું નામ તમારું?
ચંદુભાઈ નાગજીભાઈ ઠાકોર.
આ મંદિર કેટલા વર્ષોથી છે અને આનો મહિમા શું છે?
અત્યારે આ અહીંયા આગળ આ જગ્યા બદલે અમને 7 એક વર્ષ થયા છે. અહીંયા આગળ પહેલાં ઘરે હતા, ઘરે જે હોંકડું પડતું એટલે અમે અહીં આવ્યા છે. હવે આ પછી આ માતાજીના પડચા ઘરે ચાલુ છે ને અહીં ચાલુ પડચા છે. જે કોઈ આશા લઈને આવે દરેકની આશા પૂરી થાય છે. જે કોઈ વસ્તારનું હોય, કોઈ પણ દુઃખ હોય તો માતા દૂર કરે છે. બરાબર. સાચા હોય તો પૂરું થાય, ખોટા હોય તો પૂરું ના થાય.
આશરે અહીંયા આગળથી કઈ કઈ જગ્યાના લોકો આવે છે?
અત્યારે એકેય બાજુની કોઈ જગ્યા બાકી નહીં કે આ બાજુનો નહીં આવતા. જે કોઈ જાણે છે એ દરેક જ આવે છે. તે કે આફ્રિકા લગીનના આવે છે પબ્લિક, લંડનના પણ આવી ગયા છે, આફ્રિકાના આવી ગયા છે. બરાબર. કોઈ આટલા ઇલાકાના કોઈ ઇલાકાના કોઈ બાકી નહીં. રવિવાર ને મંગળવાર દરરોજ જ પબ્લિક ચાલુ હોય છે. કેટલી પબ્લિક આવે ને કેટલી પબ્લિક જાય કોઈ નક્કી નહીં. આટલું એ માતાજી ચાલે છે કોમ, એટલું ચાલે છે. જે કોઈ આશા લઈને આવે છે દરેકની આશા પૂરી માતાજી કરે છે ને જેવા આવશે એવું સાચું રહેશે એવા માતાજી આશા પૂરી કરશે.